Jamnagar નજીક મોટી ખાવડી પાસે આવેલ RelianceMall માં ગત રાત્રે ભીષણ આગ ફાટી નીકળી હતી. આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આગની ઘટનાની જાણ થતાં જ Jamnagar ની ફાયર ફાઇટરની ટીમ રવાના કરવામાં આવી હતી, જે બાદ જરૂર જણાતા અન્ય જિલ્લામાંથી પણ ફાયરની ટીમો આવી પહોંચી હતી. વિકરાળ આગ હોવાથી મોલની અંદર અને બહાર રસ્તા પર દોડધામ મચી જવા પામી હતી. મોલની નજીક જ Jamnagar ખંભાળિયા હાઈવે હોવાથી ત્યાં ટ્રાફિક જામ સર્જાય નહીં તે માટે પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી હતી. બનાવના પગલે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી પણ રાત્રે ઘટના સ્થળે પહોંચ્યા હતા. અનંત અંબાણી હાલ Jamnagar માં જ છે, જ્યારે રિલાયન્સના વાઇસ ગ્રુપ પ્રેસિડેન્ટ ધનરાજ નથવાણી સહિતના રિલાયન્સના અનેક અધિકારીઓ ઘટના સ્થળ પર હાજર જોવા મળ્યા હતા. તો બીજી તરફ બનાવના પગલે જિલ્લા કલેક્ટર, એસડીએમ, જિલ્લા પોલીસ વડા સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. જોકે RelianceMall માં લાગેલી ભયંકર આગ ત્રીસથી વધુ ફાયર ફાઇટર દ્વારા આજે વહેલી સવારે કાબૂમાં આવી ગઈ હતી. આ સાથે જ પંદરથી વધુ એકસો આઠ એમ્બ્યુલન્સ તથા આસપાસની કંપનીઓ તેમજ વિસ્તારોમાંથી મેડિકલ ટીમ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. આગ એટલી ભયંકર હતી કે જે જગ્યાએ મોલ હતો તે આખો બળીને ખાખ થઈ ગયો છે. મોલમાં હવે માત્ર થોડું ફેબ્રિકેશનનો કાટમાળ જ વધ્યો છે અને તેમાંથી પણ ધુમાડાઓ નીકળી રહ્યા છે. ત્યારે હાલ તો ફાયર ફાઇટરો દ્વારા કુલિંગની પ્રોસેસ કરવામાં આવી રહી છે.